મહારાષ્ટ્રના ઔરંગાબાદના ખુલદાબાદના મદ્રેસામાં આલિમ બનવા ગયેલા સુરતના ભેસ્તાન વિસ્તારના સોળ વર્ષીય તરુણને અન્ય વિદ્યાર્થીઓ દ્વારા માર મારવામાં આવતો હોવાનો વિડીયો સામે આવ્યો હતો. ઘડિયાળ ચોરીની શંકામાં તાલિબાની સજા આપવામાં આવી હોવાનું સામે આવ્યું હતું અને આ અંગે તરુણના પિતાએ જણાવ્યું હતું કે આ વિડીયો અમને તેના કોઈ મિત્રે ચોરી છુપેથી બનાવી મોકલ્યો હતો. ત્યાં ગયા બાદ અન્ય બાળક સાથે આવું ન બને તે માટે કાર્યવાહી કરી છે.
તરુણના કાકાએ જણાવ્યું હતું કે મહારાષ્ટ્રના ઔરંગાબાદથી પચીસ કિલોમીટરના અંતરે ખુલદાબાદ છે. ત્યાં આવેલા મદ્રેસામાં અમે અમારા સોળ વર્ષીય ભત્રીજાને આલિમ બનાવવા માટે મૂક્યો હતો. આ દરમિયાન ગત રવિવારના અમારા મોબાઈલ પર એક વિડીયો આવ્યો, જે વિડીયો જોતાં જ અમને આઘાત લાગ્યો હતો, જેમાં અમારા દીકરાને તાલિબાની સજા આપતા હોય તેવી જ રીતે તેનું શરીર ખુલ્લું કરાવ્યું હતું અને એક પછી એક એમ પહેલાં થૂંકીને પછી દસ લોકો તેને જોર જોરથી મારી રહ્યા હતા. વધુમાં જણાવ્યું હતું કે એક તરફ અમારો દીકરો રડી રહ્યો હતો તો બીજી તરફ તેને કોઈ પણ બચાવતું ન હતું. આમ આ વિડીયો બાદ અમે પહેલાં તો ત્યાંના સ્થાનિક પોલીસ મથકનો નંબર શોધીને તેમને જાણ કરી હતી. પોલીસે પણ અમને જણાવ્યું હતું કે તમે તમારા દીકરાનું ટેન્શન નહીં લો, તમારી પાસે જે વિડીયો આવ્યો છે તે લઈને અહીં આવી જાઓ, આપણે મદ્રેસામાં જઈને તમારા દીકરાને લઈ આવીશું.
આ વિડીયો જે સામે આવેલો છે, આ વિડીયો ઔરંગાબાદ જિલ્લાથી ખુલદાબાદ ગામ કરીને ત્યાં એક મદ્રસા છે દારુલ ઉલ્મ, તાનો વિડીયો છે. ત્યાં મારો ભત્રીજો ભણે છે, એક વર્ષથી તાલીમ પર લે લે છે. બાકી આ વિડીયો જ્યારે મને આવ્યો તો આ આ વાર્તા ચાર દિવસ પહેલાંની છે. તો તાનો એક કંઈ વિદ્યાર્થી, ભણતો વિદ્યાર્થી જ આ ચોરી છુપેથી વિડીયો બનાવીને અમને મોકલેલો છે. તો અમને ખબર પડી કે અમારા છોકરા હાથે આવું બનાવ બન્યું છે. તો અમે ત્યાં ફોન કર્યો, ફોન કરીને પૂછ્યું મોલી સાહેબ, તો મોલી સાહેબે કીધું કે ભાઈ ગલતી થઈ ગઈ છે અમારથી, હવેથી આવું નહીં થશે. તમે જે કંઈ પણ ડિલે વિડીયો આવ્યો હશે એને ડિલીટ કરી દેજો, એનાથી મદ્રસાનું નામ બદનામ થશે. તમે તો હા તો પાડી દીધી. બાકી અમે કીધું કે અમે અમારા છોકરાને લેવા આવતા છે, તમે કંઈ કરતા નહીં એને ત્યાં સુધી અમે કાલે ત્યાં પહોંચી જઈશું.
Arvind Rathod, A B C news Gujarat, Surat.